સુરત શહેરના વરાછા ઓવરબ્રિજ પાસે એક ચાલુ કારમાં અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જેમાં કાર વરાછા ઓવરબ્રિજ પરથી ઉતરી રહી હતી. તે દરમિયાન અચાનક તેના એન્જિનના ભાગમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થયું હતું. ગણતરીની મિનિટોમાં જ આખી કાર આગની લપેટમાં આવી ગઈ હતી. આગ એટલી ભીષણ હતી કે તેના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાતા હતા. આ ઘટનાને પગલે ઓવરબ્રિજ પર અને નીચેના માર્ગો પર વાહનોની લાંબી કતારો લાગી જતા ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે વાહન ચાલકો અટવાયા હતા અને આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આગ બુઝાય ત્યાં સુધીમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનાને પગલે પોલીસ પણ સ્થળે દોડી આવી હતી, જે બાદ ફાયર વિભાગ અને સ્થાનિક પોલીસે ટ્રાફિક વ્યવસ્થાપન માટે ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી અને ફસાયેલા વાહનોને વૈકલ્પિક માર્ગો પર વાળ્યા હતા. લાંબા સમય બાદ ટ્રાફિક ધીમે ધીમે હળવો થતા વાહન વ્યવહાર પૂર્વવત શરૂ થયો હતો. પ્રાથમિક તપાસમાં કારમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે આગ લાગવાના ચોક્કસ કારણની જાણકારી મેળવવા માટે ફાયર વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
Bureau report, Gujarat fight news.